નારી તું નારાયણી આ સૂત્રને હર હંમેશ સાર્થક કરવા માટે આપણી સરકાર દ્વારા વિવિધ શૈક્ષણિક તથા આત્મસંરક્ષણ તાલીમ કેન્દ્રો અને આ સૂત્રને સાર્થક કરી બતાવ્યો છે. ત્યારે કોલેજ શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પોતે સ્વરક્ષણ કરી શકે તે હેતુથી સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા મહિલા સ્વરક્ષણ તાલીમ અંતર્ગત ખાભડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં કરાટે કોચ દ્વારા ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને આત્મરક્ષણ માટે વિવિધ કરાટેના દાવો જેવા કે જુડો, લાઠી સહિતના દાવો શીખવાડવામાં આવ્યા હતા. તાલીમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા પોલીસ સહિત શાળા સંચાલકો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શુક્લ બીનાબેન છે. હું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં સીપીએડ ટીચર તરીકે છું અને અહીંયા જે નિર્ભયા એકેડમીમાંથી RAJKOT માંથી જે અમારી કેજીબીવીની દીકરીઓને છથી બાર ધોરણની દીકરીઓને જે સ્વરક્ષણ તાલીમ, જે કરાટે, લાઠી, જે બધી તાલીમો દીકરીઓને કરાટેના દાવ જે શીખડાવવામાં આવ્યા છે, કરાવવામાં આવ્યા છે. આટલા દિવસથી જે અમારા મેહુલભાઈ જે કોચ છે એના દ્વારા જે તાલીમ આપવામાં આવેલ અને આ દીકરીઓને ભવિષ્યમાં સ્વરક્ષણ, પોતાનું રક્ષણ કરી શકે એ માટેની તાલીમ એ લોકોએ બહુ સરસ સરને એ લોકોએ અમને દીકરીઓને આપેલી છે. અને સર્ટિફિકેટ કોર્સ છે, પણ દરેક દીકરીઓને સર્ટિફિકેટ પણ આપેલી છે. અને ભવિષ્યમાં દીકરીઓ કરાટે ને સ્વરક્ષણ જે તાલીમ શીખેલા છે, જે લીધેલી છે, એ એમને ભવિષ્યમાં કામ આવે અને એ પોતે પણ કરાવી શકે, પોતે પણ ટીચર બની શકે દીકરીઓ ભવિષ્યમાં, એવા સર્ટિફિકેટ કોર્સ સાથે અમારી દીકરીઓને ખૂબ સરસ લાભ મળેલ છે. અસ્તુ, નમસ્તે.
પણ મેહુલ છે, હું હેડ ઇન્સ્ટ્રક્ટર છું. હવે આ મહિ- અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અંતર્ગત મહિલા સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આપણે ખાંભડા કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહેનોને સંરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જેમાં જુડો, કરાટે, લાઠી દાવ વગેરેની તાલીમ આપવામાં આવી હતી. અને તેમાં આપણે ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને તેમણે પણ બહેનોને માહિતી આપી હતી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.